ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે એક એવી પેન્શન યોજના વિશે ચર્ચા કરવાના છીએ કે જેની અંદર તમારે મહિને ખાલી 50 રૂપિયા ભરવાના છે અને મહિને ખાલી 50 રૂપિયા તમે ભરશો તો દર મહિને તમને 3000 રૂપિયાનું પેન્શન સરકાર દ્વારા મળશે. તો મિત્રો, વાત કરીશું કે આ યોજના શું છે, આની અંદર તમે કેવી રીતે રોકાણ કરી શકો છો અને આ યોજનાના ફાયદાઓ શું છે. મિત્રો, વાત કરીએ તો દેશમાં અસંગઠિત ક્ષેત્રની અંદર લાખો કામદારો છે એ દૈનિક વેતન મજૂર તરીકે કામ કરે છે, પરંતુ કોઈ પણ સંગઠન સાથે સંકળાયેલા ન હોવાના કારણે તેમને ભવિષ્ય માટે પીએફ જેવી સુવિધાનો લાભ મળતો નથી. આ કામદારોને નાણાકીય રીતે સહાય કરવા અને મજબૂત બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના ચલાવવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થામાં માનસિક આવકનો સ્ત્રોત છે એ પૂરો પાડવાનો છે. આની અંદર દર મહિને 3000 રૂપિયા સુધીના પેન્શનનો લાભ મળે છે. આ યોજના હેઠળ મજૂરોને માસિક 3000 રૂપિયા પેન્શન મળે છે. આની અંદર શેરી વિક્રેતા, રિક્ષા ચાલકો, બાંધકામ કામદારો અને અસંગઠિત ક્ષેત્રના કામદારોનો સમાવેશ થાય છે. જો તમે પણ અસંગઠિત ક્ષેત્રની અંદર કામદાર છો અને હજુ સુધી તમે આ પેન્શન યોજનાનો લાભ નથી લીધો, તો તમે આજે જ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની અંદર પોતાની નોંધણી કરાવી શકો છો. હવે આ યોજના હેઠળ કોને પેન્શન મળવાપાત્ર છે? તો આ યોજના અંદર અસંગઠિત ક્ષેત્રની અંદર કામદારો, આની અંદર ઘરકામ કરનારા, શેરી વિક્રેતાઓ, ડ્રાઈવર, પ્લમ્બર, દરજી, મધ્યાહન ભોજનના કામદારો, રિક્ષા ચાલકો, બાંધકામ ધારકો, કચરો ઉપાડનારા, બીડી બનાવનારા, હાથસાળના કામદારો, કૃષિ કામદારો, મોચી, ધોબી અને ચામડાના કામદારોનો સમાવેશ થાય છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર નિયમ શું છે? તો આ યોજનાની અંદર લાયક બનવા માટે અસંગઠિત ક્ષેત્રના જે કામદાર છે એની વાર્ષિક આવક 15,000 ગુણ્યા 12, એટલે કે મહિને આવક 15,000થી વધુ ન હોવી જોઈએ. બચત બેંક ખાતું અથવા તો જનધન ખાતાની અંદર અકાઉન્ટ હોવું જોઈએ અને આધાર નંબર સાથે લિંક હોવું જોઈએ. ઉંમર જે છે એ 18 વર્ષથી લઈ અને 40 વર્ષની હોવી જોઈએ અને અગાઉ કોઈ પણ અન્ય ક્ષેત્ર સરકારી યોજનાનો અથવા તો સરકારની પેન્શન યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. શરતોની મિત્રો વાત કરીએ તો જો તમનું યોગદાન ચૂકવવામાં તમે ડિફોલ્ટ થાવ તો પાત્ર સભ્યો વ્યાજ સાથે બાકી રકમ છે એને તમને ચૂકવી દેશે અને તમે ફરીથી તમારું યોગદાન શરૂ કરી શકો છો. આનો નિર્ણય સરકાર દ્વારા જ લેવામાં આવે છે. અને જો તમે યોજનામાં જોડાયેલી તારીખથી 10 વર્ષની અંદર બહાર નીકળવા માંગતા હોય તો ફક્ત તમારા યોગદાનનો હિસ્સો અને તમને બચત બેંકના વ્યાજ દરે એ પરત કરવામાં આવે છે.
જો પેન્શનર 10 વર્ષ પછી પરંતુ 60 વર્ષની ઉંમર પહેલાં જ યોજનામાંથી બહાર નીકળી જાય છે, તો તેને પેન્શન યોજનામાં મળેલા વ્યાજ સાથે તેના હિસ્સાનું યોગદાન પરત કરવામાં આવશે. સભ્યના મૃત્યુના કિસ્સામાં જીવનસાથી પાસે નિયમિત યોગદાનને આધીન યોજના રાખવાનો પણ વિકલ્પ રહેશે. આ યોજના હેઠળ પેન્શનર 60 વર્ષની ઉંમર પછી મૃત્યુ થાય તો તેના નોમિનીને 50% પેન્શન મળતું રહેશે. આની અંદર કઈ વ્યક્તિએ કેટલા રૂપિયા યોગદાન આપવું પડે છે? આની અંદર તમારી ઉંમર પ્રમાણે તમારે યોગદાન છે આપવાનું હોય છે. આની અંદર જો તમારી ઉંમર 18 વર્ષ છે તો તમારે ખાલી મહિને 55 રૂપિયા આની અંદર જમા કરાવવાના છે. એવી જ રીતે 19 વર્ષની ઉંમર માટે 58 રૂપિયા, 20 વર્ષની ઉંમર માટે 61 રૂપિયા, 21 વર્ષની ઉંમર માટે 64 રૂપિયા, જો 22 વર્ષની ઉંમર છે તો 68 રૂપિયા, 25 વર્ષની ઉંમર છે તો 80 રૂપિયા, 28 વર્ષની ઉંમર થઈ છે તો મહિને 95 રૂપિયા તમારે ચૂકવવા પડશે. એવી જ રીતે જો 30 વર્ષ છે તો મહિને 105 રૂપિયા, 31 વર્ષ છે તો 110 રૂપિયા, 32 વર્ષ છે તો 120 રૂપિયા. તો એવી રીતે 40 વર્ષની જેની પણ ઉંમર છે એ લોકોને આપણે વાત કરીએ તો 40 વર્ષે દર મહિને તમારે 200 રૂપિયા આની અંદર ચૂકવવાના હોય છે. આ યોજનાની અંદર જોડાવા માટે કયા સભ્યો પાત્ર નથી? તો કે આ યોજના હેઠળ એનપીએસ, ઈએસઆઈસી અને ઈપીએફઓ જેવી કોઈ પણ સુવિધા યોજના હેઠળ આવરી લેવામાં આવેલ કોઈ પણ કર્મચારી છે એ આ પાત્ર નથી. અને વધુમાં આવકવેરાને આધીન કરદાતાઓ પણ આ યોજનાની અંદર જોડાઈ શકતા નથી. હવે મહત્વની વાત કે આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો? તો કે યોજનાનો લાભ મેળવવા માટે સૌથી પહેલાં તો તમારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજનાની અંદર નોંધણી કરાવવી પડશે. એના માટે તમારે કોમન સર્વિસ સેન્ટર, કે જેને સીએસસી કહેવામાં આવે છે, એની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ તમારે તમારા આધાર કાર્ડ અને બચત ખાતા અથવા તો જનધન ખાતાની વિગત છે ત્યાં આપવી પડશે. ખાતું ખોલાવતી વખતે તમે ઓનલાઈન નોમિની પણ નોંધાવી શકો છો અને એકવાર તમારી વિગત કોમ્પ્યુટરની અંદર દાખલ થઈ જાય પછી માસિક યોગદાનની માહિતી આપમેળે પ્રદર્શિત થશે. ત્યારબાદ તમારે તમારું પ્રારંભિક યોગદાન છે એ રોકડની અંદર આપવું પડશે અને તમારું ખાતું ખોલવામાં આવશે અને તમને શ્રમ યોગી કાર્ડ છે એ પણ સરકાર દ્વારા મળશે. જો તમને આ યોજના વિશે કોઈ પણ પ્રકારની વધારે માહિતી જોતી હોય તો આનો ટોલ ફ્રી નંબર છે 1800 267 6888. આના ઉપર કોલ કરી અને તમે આ યોજનાની સંપૂર્ણ માહિતી લઈ શકો છો. તમારી ઉંમર પ્રમાણે તમે આની અંદર યોગદાન આપી શકો છો અને 60 વર્ષ પછી તમને નિરંતર 3000 રૂપિયાનું પેન્શન આ યોજના અંતર્ગત મળતું રહેશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHIને Subscribe જરૂરથી કરી દેજો.